જય માતાજી દોસ્તો, આપણે આજે નીકળવાનું છે અહીંથી સુરત અને સુરતથી રોરો ફેરીમાં ભાવનગર અને ત્યાંથી આપણું ઘર. તો ડાંગ થઈ ગયા છે અહીંયા સાધુભાઈના ઘરે રોકાણા, સસરાના ઘરે. હવે નીકળશું આપણા ગામ બાજુ. તો હાલો, હવે મોડું કરવું નથી, કારણ કે સાંજે પહોંચવાનું છે.
જે જંગલમાં
આમાંથી આવ્યા હતા તે જંગલમાં થઈને પાછા આપણે રોડે જઈશું ને ત્યાંથી જે મળે, બસ મળે એ કાંઈ પણ છૂટું વાહન મળે. જો કે ત્રણ વાગે આહવા સુરત આવે છે એક, તો ટાઈમે જંગલમાંથી ત્યાં પહોંચી જઈશું તો મળી જશે, નકર પછી છૂટા વાહનમાં જવું પડશે. તો દોસ્તો, લાઈક શેર કમેન્ટ કરવાનું ન ભૂલતા અને જે પણ દોસ્ત ભાઈ આપણા ચેનલમાં નવા નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબર કરી દે તે ન ભૂલે.
ચાલો.
દોસ્તો, હવે આપણે નીકળીશું.
શું કરે?
કઈ શૂટિંગ ઉતારતો થાવ છું. કેવું આવે જંગલ છે ને, બતાવાય ને કે જો આમાંથી હાલવાનું.
આવા જંગલામાં ને લઈ આવે.
હમ હાલ્યા જ આવી છે આગળ આગળ જવાય ત્યાં સુધી. જે રોડ આવ્યો નથી, જંગલમાં જંગલમાં એમનું હાલ્યા.
મારા ઘરના વાહનથી આવે છે.
હા, જો હાલ્યા આવે ઠેલા લઈ લે.
હું જાઉં છું ત્યાં ગતિ મેં પણ જંગલા મને આંબલીના પાંદડામાં દટાડી હતી, લાંબી ગતિ કાઢી.
હમ જંગલ, જંગલી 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 છે, જંગલી.
આવી જંગલી ગતિ જંગલમાં મને લાવું છું.
હમ પેલા
બાય બાય મંગળભાઈ.
જો કે કાર હમ આવી ગયા.
અહીંયા સારું કહેવાય ને આને કે ને.
જો એ બાબુ, એ હવે આ બાજુથી આવશે આપણી બસ અને અહીંયા આપણે ઊભા રહેવી. અત્યારે દોસ્તો છે આપણે ડાંગની અંદર, જો કે આ એક સમીર કરીને ગામ છે ત્યાં છે. અહીંથી આપણે હવે જવાનું છે રોરો ફેરીમાં સુરત હજીરાથી ભાવનગર. તો દોસ્તો, કાલે સવારે સાત વાગે હીરાબાગથી આપણને બસ મળશે અને તે બસ આપણને લઈ જશે હજીરા. તેથી આપણને રોરો ફેરીમાં આપણે જવાનું રહેશે. તો ચાલો હવે દોસ્તો, આગળ આગળ સફર કરશું. આજે અમે સુરત જે નાઇટ કરશું અને સુરત નાઇટ કરીને સવારે પછી નીકળશું. તો બે વાગ્યાના અહીંયા આવ્યા છે અઢી પોણા ત્રણ વાગ્યા છે, જે બસ આવી નથી. લગભગ આહવા સુરત પોણા ત્રણ ત્રણ વાગ્યાનો ટાઈમ છે, હજી અઢી જેવું વાગ્યું છે. જો કે મેં અડધી પોણી કલાક વહેલા જ આવી ગયા હતા, કારણ કે અહીંયા કંઈ નક્કી હોય નહીં, જો કંઈ બીજું વાહન મળે તો તેમાં પણ જઈ શકવી. જો પહેલી દાણા બે કૂતરા ભાળ્યા મેં અહીંયા, બાકી ક્યાંય એક એક કૂતરું જોવા નહોતું મળ્યું. છ દિવસની અંદર બે અહીંયા ભેળા હતા અને એક આપણે હનુમાનજી દાદા એને ખાવાનું નાખવા ગયા હતા ત્યાં હતા, બે અહીંયા જોટો છે. જો આ બાજુથી બસ આવશે, હવે વાટે બેઠા છે. આ ઝાડવાના છાંયે જો ખાખરો છે, ખાખરો હે મોટો.
સાગ છે.
હા હાલો ભાઈ, ખાખરો નથી શાક છે. એની પાછું મકાન તમે જો, વાહડાના બનેલા મકાનો છે, આ રીતના છે. તો ચાલો વાટ તો જોવાની છે, આ સાઈડથી બસ આવશે આવા સુરત
આ બાજુ
ઓટા.
મરચી સરકાર.
તો દોસ્તો બસ તો આપણને ના મળી, પણ હવે અહીંથી મળી ગયું છે સોટા દોસ્ત છે, આપણને સુરત સચિન ચોકડી લગી નું પિકઅપ મળ્યું છે. તો ત્યાં જઈને પાછું બીજું વાહન કરશું. જો આ છે બધા ડાંગ આવવાના ખૂબસૂરત વાદીઓ તથા નજારા. તો ચાલો હવે ધીરે ધીરે આપણી ગાડી આગળ ચાલી રહી છે.
તો દોસ્તો, આપણે પહોંચી ગયા છે સોનગઢ. આ સોનગઢ ધુલિયા સુરત હાઈવે. અહીંથી હવે બીજી બસ લેવી પડશે. આ ભાઈ આગળથી. તો ચાલો હવે અહીંયા ઉતરશું. બ્રિજની આવી ગયો છે આ બ્રિજ. તો મેં આપકો દેતા હો ભાડા. આ રૂમાલ લઈ લે. સોનગઢ બસ સ્ટેન્ડ. જો જય આદિવાસીની મૂર્તિ લગાડેલી છે ને આ છે સોનગઢ બસ સ્ટેન્ડ. અહીંથી પાછી સુરતની બસ આપણને મળશે. જોઈશું ક્યારે પહોંચવી છે. ચાલો, અહીંયા પડ્યો આપણો સામાન. અહીંથી દોસ્તો તમે જોવો છો મધ્યપ્રદેશની પણ ગાડીઓ મળે છે. જો આવા ઉકાય દેવ મોગરા મળી ગઈ છે દોસ્તો બસ. ઉચ્છલ, સોનગઢ, બારડોલી અને સુરત. ચાલો હવે હમણાં પહોંચી જઈશું, પછી ફોન બંધ કરશું. જો કે તમે જોઈ શકો છો આટલું પેસેન્જર છે નહીં. બસ આપણી ચાલતી થઈ છે. ગાયકવાડ મહારાજની મૂર્તિ હતી. આ દોસ્તો મહારાષ્ટ્ર ગુજરાત હાઈવે, જે હમણાં આપણે ઉતર્યા હતા. ટિકિટ આપણી લેવાની છે, ટિકિટ લેવાની છે. પૈસા આપી દીધા છે, આ નહીં લઈ લઈશું. આવી ગઈ છે ટિકિટ બસો ને બાર, એકસો ને છ રૂપિયા ટિકિટ છે. આવી ગયું છે ટોલ નાકું સોનગઢ. ફાસ્ટેગ સરકારીમાં પણ લાગે છે ફાસ્ટેગ. ચાલો નીકળે નીકળે નીકળ્યો. આ ચાલો, આ બાજુ પણ ટ્રકની બહુ જાજુ ટ્રાફિક તો નથી, થોડા થોડા વાહન છે. એક કૂતરું ઊભું રોડ વચ્ચે જો. હા, ત્યારે પહોંચ્યા છીએ આપણે વ્યારા. આવી ગયું છે દોસ્તો વ્યારા બસ સ્ટોપ. જુઓ, આપણે પહોંચ્યા છીએ વ્યારા બસ સ્ટોપ. છ થી સાત વાગ્યા આજુબાજુમાં સુરત પહોંચશું. હજી થોડું દૂર છે, હજી ચોવીસ એવી. ચાલો તો હવે દોસ્તો આપણે પહોંચ્યા છીએ બારડોલી ખજૂરભાઈના ગામ. આવી ગયું છે દોસ્તો બારડોલીનું બસ સ્ટેન્ડ, પ્લેટફોર્મ નંબર ત્રણ બે. વેચવા વાળા છે બધા. દસ રૂપિયા લે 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 બસ હાલ. તો દોસ્તો બારડોલીના ભૂંગળા લીધા છે, કેવા લાગે છે ખાઈ જોવી. આ બસ સ્ટેન્ડ હાલે કોઈ પેસેન્જર ચડી રહ્યા છે. લુણાવાડા, ડાકોર, ઊંઝા, વ્યારા, આખું પ્લેટ પ્લેટફોર્મ નંબર ચાર પાંચ પાંચ લગી છે પ્લેટફોર્મ. અહીંથી છે આપણે ભાવનગર, ગોંડલ, જુનાગઢ, પ્લેટફોર્મ નંબર એક. સારા છે, ટેસ્ટી.
તમને પાછળ નવા બસ સ્ટેન્ડ પર મળી જશે.
તો દોસ્તો, પહોંચી ગયા છે કાડોદરા બસ સ્ટોપ. ચાલો, છે સોળ કિલોમીટર. દોસ્તો, સુરત પહોંચી ગયા છે પણ હજી બસ સ્ટેન્ડ પહોંચ્યા નથી. જો અહીંયા મેટ્રો પ્રોજેક્ટનું કામ ચાલી રહ્યું છે, પર ટ્રાફિક કેટલું છે ને, કારની સુરતમાં તો બસ આવી ગઈ છે પણ બસ સ્ટેશન હજી પહોંચે નથી. જો ઉપર મેટ્રો પ્રોજેક્ટના કામ શરૂ છે, હેવી મશીન ઉપર ચડાવી દીધા. જોઈ લો સુરતનું ટ્રાફિક જુઓ, ટ્રાફિક ટ્રાફિક જુઓ, નકરો ટીટી ટીટી, બીજી વાતો. બસ હવે બસ સ્ટેન્ડે પહોંચવામાં છે આપણે. આવી ગયું છે દોસ્તો હવે બસ સ્ટેન્ડ. પેસેન્જર ઉતરવા મળ્યું છે ધીરે ધીરે, અમારે પણ ઉતરવાનું છે. ટ્રાફિક જોવો, ટ્રાફિક સુરતની, હાઈ ફાઈ ટ્રાફિક. તો દોસ્તો જોઈ લો, Surat railway station, bus stand બધું અહીંયા જ છે. तो हम पहुंच चुके हैं दोस्तों सूरत बस स्टैंड. લાવો લાવો લાવો.
ચાલો, આવી ગયું દોસ્તો બસ સ્ટેન્ડ સુરત. તો દોસ્તો, આપણે પહોંચી ગયા છે બસ સ્ટોપ, બસ સ્ટેશન પહોંચી ગયા છે. ચાલો હવે દોસ્તો, આપણે તમને આગળનો વિડીયો મળશું કાલે. તો દોસ્તો, વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર, કમેન્ટ કરવાનું ન ભૂલતા. તો બધા દોસ્તો ભાઈઓને જય ભગવાન, જય માતાજી.